રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી અત્યાર સુધીમાં કુલ 61ના મોત નીપજ્યા છે. Ahmedabad શહેરમાં સૌથી વધુ 6 બાળકોએ શંકાસ્પદ ચાંદીપુરાથી જીવ ગુમાવ્યો. રાજ્યમાં હાલ ચાંદીપુરાના 56 પોઝિટિવ Case છે, જેમાં સાબરકાંઠામાં 6, Ahmedabad શહેરમાં, રાજકોટ, સુરેન્દ્રનગર, અરવલ્લી, દાહોદ અને કચ્છમાં 3 3 પોઝિટિવ Case નોંધાયા છે. તો ગાંધીનગર શહેર, મહીસાગર, સુરત શહેરમાં ચાંદીપુરાના 2 2 પોઝિટિવ Case નોંધાયા છે. ખેડામાં 4, મહેસાણામાં 5, પંચમહાલમાં 7, જામનગર, મોરબી, વડોદરા, દ્વારકા, બનાસકાંઠા, રાજકોટ શહેર, ભરૂચ, Ahmedabad, પોરબંદર અને પાટણમાં ચાંદીપુરાનો એક એક પોઝિટિવ Case નોંધાયો છે. રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટીસના કુલ 148 Case છે. વાયરલ એન્કેફેલાઇટીસથી કુલ 27 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને 60 દર્દીઓને રજા અપાઈ છે. કુલ 21 જિલ્લાઓમાં ચાંદીપુરાના પોઝિટિવ Case નોંધાઈ ચૂક્યા છે.